કરીને અમારા ગુરુ મહારાજ ઉપર જે મહેશગીરીજી મહારાજ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ બે બુનિયાદ છે અને પાયા વિહોણા છે. આ એક એવા સમર્થ અને સહજ સંત છે જેને પોતાનું જીવન સંપૂર્ણ સનાતન ધર્મને અખાડાને અર્પણ કરેલું. ભારત વર્ષની અંદર ભવનાથ જેવા હજારો મંદિરોનું સંચાલન એ કરી રહ્યા છે, આખા અખાડાનું સંચાલન કરી રહ્યા છે. જે માણસના વ્યક્તિત્વ ઉપર આડું ઉછાળવાનું અને ખોટું કાવતરું એ કરી રહ્યા છે, જે ખરેખર ખોટું એક સાધુને શોભે એવી આ વાત નથી.
તપાસ કરતા બહાઉદ્દીન રોડ સામે આવેલ બેંક ઓફ બરોડાની સામેની બાઇક અને અંદાજે વીસ પચીસ દિવસ પહેલાં બહાઉદ્દીન રોડ ઉપર આવેલ સુરત સિનેપ્લેક્સ સામેથી એક સ્પ્લેન્ડરની ચોરી કરેલ, જે ટાઉન હોલ સામેની દિવાલ પાસે રાખેલ હોવાનું જણાવતા બંને બાઇક મળી આવતા આ ઈસમની અટક કરી આગળની કાર્યવાહી અર્થે સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.
અને ગુજરાતની ભોળી જનતાને એની આસ્થા સાથેનો ખિલવાડ છે. ભવનાથ અને ગિરનારને બદનામ કરવાનું ખોટું મોટું આ કાવતરું છે, જેનું આ પ્રૂફ છે. જે ખોટા લેટરો લખી અને લોકો સમક્ષ મૂકી અને ભવનાથને, હરિગીરીજી મહારાજને અને ભારતના પ્રતિષ્ઠ લોકોને આ ખરેખર બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, જે ખરેખર અનૈતિક કામ કહેવાય, જે ખરેખર ધર્મ વિરુદ્ધનું કામ છે અને લોકતંત્ર વિરુદ્ધનું કામ છે. આવું કામ એમને બિલકુલ ન કરવું જોઈએ. આ જુઓ, એમને જે લેટરો મૂક્યા છે પંચદશનામ જૂના અખાડા તરફથી ભૈરવ જયંતિના દિવસે જ્યારે કુંભ મેળાની ધજા લાગી એ દિવસે અખાડાના તમામ ભારત વર્ષના પદાધિકારીઓએ મળી અને હરિગીરીજી મહારાજે એમને પૂછ્યું કે ભાઈ, આવો એક ખોટો લેટર કોઈએ મૂકેલો છે, એનો જવાબ આ પંચદશામ જૂના અખાડા દ્વારા તમામ અધિકારીઓની બેઠક મળી અને બેઠકની અંદર જાહેર કરવામાં આવ્યું કે ભાઈ, અખાડા પાસે આવું કોઈ નાણું છે જ નહીં. બીજું, ભવનાથમાં જે વહીવટ ચાલે છે, ખાસ કરીને ગુજરાતની જનતાને જણાવું છું કે આ પેટી ખુલે છે, એમાંથી જે કાંઈ પૈસો નીકળતો હોય છે એ પેટી મામલતદાર શ્રી ખોલે છે. મામલતદાર અને તંત્રની હાજરીમાં એ પૈસા ગણવામાં આવે છે અને એ પૈસા બેંકમાં જમા થાય છે. જ્યારે ભવનાથના વિકાસ માટે કે કોઈ કાર્ય માટે એ પૈસાની જરૂર પડે ત્યારે ગુજરાતના, ખાસ કરી જૂનાગઢના તંત્રને, શેરિટીને સાથે રાખી એ પૈસા ઉપાડી અને જે તે કામમાં રોકવામાં આવે છે. આ પાછળ બિલ્ડિંગ બન્યું છે સાહેબ, એ કોન્ટ્રાક્ટર રાણપુરના છે. ક્યાંના છે ખાસ યાદ રાખો, રાણપુર, જ્યાંથી મહેશગીરી વિડીયો બનાવીને મૂકે છે, એ કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે છે. જે વ્હાઇટના પૈસા હોય છે બેંકમાંથી તંત્ર દ્વારા મામલતદારને સાથે રાખી અને આનો વહીવટ થાય છે. બીજું રહી હરિગીરી મહારાજની વાત, તો સાહેબ એ મારા ગુરુ મહારાજ છે એટલું જ નહીં, ભારત વર્ષના લાખો સાધુ સંન્યાસીઓના એ ગુરુ છે. મારી જેવા તો કેટલાય મહામંડલેશ્વરના જગતગુરુઓના એ ગુરુ છે. અને એ માણસે પોતાના જીવનની અંદર દસ વર્ષથી, તમે સમજો, દસ વીસ વર્ષથી એક જ ગાડી ચલાવે, સ્કોર્પિયો, ત્રણ જોડી કપડાં છે, જોડી ખંભે નાખી આખા ભારત વર્ષની યાત્રા કરે છે. આવા મહાપુરુષ માટે આટલું બધું હીન બોલવું એ એક સાધુને શોભતી વાત નથી, એ ખૂબ ખોટી વાત છે અને એનું અમે ખૂબ ખંડન કરીએ છીએ અને ખૂબ દુઃખી છીએ સાધુ સમાજ કે એક સાધુ દ્વારા એક સાધુનું આવું ખોટી રીતે અપમાન થઈ રહ્યું છે. હરિગીરીજી મહારાજે છતાં પણ પોતાનો ખુલાસો આમાં રજૂ કર્યો છે, ભવનાથ મંદિરની વાત રજૂ કરી છે અને આજે જે કાંઈ થઈ રહ્યું છે એ ખરેખર આસ્થાળુઓ અને શ્રદ્ધાળુઓ સાથે આ ખિલવાડ થઈ રહ્યો છે. લોકોને તો ખબર નથી કે સત્યતા શું છે, હકીકત શું છે. એને તો તમે મૂકો, વાંચે, સાંભળે એટલે લોકો કંઈ પણ બોલવાના. તો લોકો સમક્ષ આવી વજૂદ વગરની વહિયાત વાતો મૂકી અને ખરેખર આપણે આપણું જ ખોટું કરી રહ્યા છીએ, સનાતનનું ખોટું કરી રહ્યા છીએ, સનાતન ધર્મને બદનામ કરી રહ્યા છીએ, જે ખરેખર આ સારી વાત નથી. એટલે મહાત્માજી આપ સમજી અને હવે આ પછી આ બધું બંધ કરો તો ખૂબ સારી વાત છે.
બાપુ, ખાસ કરીને પેલી તારીખે કબજો લેવા માટે, ભવનાથનો કબજો લેવા માટેની જાહેરાત કરી છે, શું કહેશો?
સાહેબ, આજે છવ્વીસમી તારીખ એટલે આજે બંધારણીય દિવસ છે.
એ ભાઈ.
આજે જે આપણે વાત કરી રહ્યા છે આ બંધારણીય દિવસ છે. ભારત વર્ષની અંદર લોકતંત્ર અને કાયદો વ્યવસ્થા જળવાયેલા છે. ખાસ કરીને જુનાગઢનો કાયદો મહેતા સાહેબ ખૂબ સારી રીતે સંચાલન કરી રહ્યા છે, એટલે અમને કાયદા પર પૂરો ભરોસો છે. અને આ કબજો કરવાની જે વાત છે તો સાહેબ, દત્ત ચોકને ચાંદની ચોક નથી બનાવવાનો. આવી કોઈ કાયદાવારની વાત ન કરવી જોઈએ, જે લોકતંત્ર માટે બહુ ખરાબ બાબત છે. એક સાધુએ તો બિલકુલ નહીં કરવી જોઈએ આ પ્રકારની વાત, કબજાની વાત. અને છતાંય કબજો લેવા જાતી વખતે વચ્ચે મુચકુંદ આવે છે, એ મગજમાં રાખજો.
અને બીજી એક વસ્તુ હતી બાપુ, ખાસ કરીને જે
સાહેબ, ઘણા સમયથી જ્યારથી એક દોઢ વર્ષથી આ અલગ અલગ પ્રકારના માયા મંડળ ચાલુ થયા છે, સાયા મંડળ, માયા મંડળ, એમાં એક એક સ્થાનિક સંતો આ બોલે છે, સ્થાનિક સંતો આનો વિરોધ કરે છે, સ્થાનિક સંતો આની વિરુદ્ધમાં છે, સ્થાનિક સંતો તંત્રની વિરુદ્ધમાં છે, થોડી વાર કહે કે પરિક્રમાની વિરુદ્ધમાં છે. પણ સ્થાનિક સંતો કોણ? સાહેબ, અહીંયા ગિરનાર મંડળ અસ્તિત્વમાં છે, જેના અધ્યક્ષ ઇન્દ્ર ભારતી છે. અખાડાના થાનાપતિ, અખાડાની વ્યવસ્થા મારા બુદ્ધગીરી મહારાજ જોઈ રહ્યા છે, એ પણ સ્થાનિક સંતો છે. તો બે ત્રણ જણા ભેગા મળીને કોઈ સ્થાનિક સંતની વાત કરતા હોય તો એ બિલકુલ ખોટી છે. આજે આહવાન અખાડો, અગ્નિ અખાડો અને જૂના અખાડા જુનાગઢમાં મોજૂદ છે. આખા ગુજરાતમાંથી, ભારતમાંથી જેટલા પણ શ્રી પંચદશનામ જૂના અખાડા સાથે જોડાયેલા હોય, અગ્નિ અગ્નિ અખાડા સાથે જોડાયેલા હોય, એ તમામે તમામ સાધુઓ સ્થાનિક જ છે. આ મગજમાં રાખજો, કોઈ અહીંયા જન્મેલા નથી. અને જે આ વાત કરી રહ્યા છે એનો જન્મ જુનાગઢમાં નથી ભાઈ, એ બહારથી જ આવેલા છે બધા. તો જાતિવાદની, સ્થાનિકવાદની આવી વાતો ઊભો કરી અને સાધુ સંતોમાં પોલિટિક્સ ના કરો. ઘણા સમયથી શિવરાત્રિ ઉપર પણ જોયું, જે લોકોએ પોતાનો પૂર્વાશ્રમ છોડી દીધો હોય સાહેબ, એના જાતિ સાથે કે એના પરિવાર સાથે કંઈ લેવા દેવા હોતા નથી. એ માત્ર સાધુ છે, મહાત્માઓ છે. વારંવાર જાતિ વિષયકો હોય, સ્થાનિકના વિષયો, આવા વિષયો લઈ અને સાધુ સંતોને ખૂબ કનડત કરવામાં આવી રહી છે. હવે અમે તો ભાઈ શબ્દને શબ્દના માણા નથી, અમે સેવાના માણા છીએ. અમને એવું બધું બોલતા આવડતું નથી. અમે માત્ર અહીંયા રહી અને બધાને રામ રોટી કરાવી છીએ, સનાતન ધર્મનું જેટલું થાય એટલું કામ કરીએ છીએ. એટલે બે ફુઝીલ વાતો કરી સાધુ સંતોને જે બદનામ કરવાનું, ગિરનારને દૂષિત કરવાનું, વિરોધ સિવાય કોઈ કામ જ નથી. બસ વિરોધ કરો, વિરોધ કરો. સાહેબ, આ ધર્મ શાસન છે, આ રાજકારણ નથી. બરાબર, રાજકારણમાં પણ ખૂબ સારા નિયમો હોય છે. આ તો એને પાછું પાડી દીધું છે, એને નેવા મૂકી દીધું, એટલી હદે અહીંયા ચાલી રહ્યું છે જે ખરેખર ખૂબ ખોટું થઈ રહ્યું છે. એટલે ગુજરાતની ધર્મપ્રેમી અને આસ્થાળુ જનતાને જણાવીએ છીએ કે જે આ મેસેજ તમારી સુધી પહોંચ્યા છે તે વહિયાત છે, બે બુનિયાદ છે. આવી કોઈ ઘટના બનેલી નથી, કોઈ પૈસાઓ અપાયેલા નથી, આવી કોઈ વાત છે જ નહીં. મન ઘડત કહાની છે આખી, અને એનું ખૂબ અમને દુઃખ છે. અમને એકને નહીં, આખા ગુજરાતના, ભારત વર્ષના તમામ સાધુઓ આનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે આપણી વચ્ચેથી એક માણસ, સાહેબ વિદર્ભીઓ વાત કરે ને તો દુઃખ ન થાય, પણ પોતાના પરિવારમાંથી, અમે પરિવાર સાધુ એટલે અમારો આખો સાધુ સમાજ બધો અમારો પરિવાર જ છે. અને ખાસ આ બે બુનિયાદ અને ખરાબ વાતો સોશિયલ મીડિયામાં જે પણ લોકો ફેલાવી રહ્યા છે એ પણ જોઈ લેજો ભાઈ, મજા નહીં આવે. જે વસ્તુની હકીકત તમારી સુધી નથી પહોંચી, એ વસ્તુ જેનું તમે જાણતા નથી એના માટે તમે કેવી રીતે લખી શકો, કેવી રીતે બોલી શકો?
ધમકી આપો છો, ધમકી આપો છો.
એના માટે પણ કાયદો અને વ્યવસ્થા છે. અમે બપોર પછી વકીલોને બોલાવવાના છીએ. જે જે પણ લોકોએ સોશિયલ મીડિયામાં ભવનાથ વિરુદ્ધમાં, હરિગીરી મહારાજ વિરુદ્ધમાં જેટલું લખ્યું છે, બોલ્યા છે, એના માટે પણ અમે કાયદાને ધ્યાનમાં રાખી વકીલોની સલાહ લઈ અને અમે કાયદાકીય પગલાં લેશું.
બાપુ, અંબાજી મંદિરની જે ગાદી છે એમાં પ્રેમગીરીની જે ચાદર વિધિ કરવામાં આવી છે, તો એ કેટલી હદે?
સાહેબ, હું એ આખે આખો અખાડાનો વિષય છે અને એ વિષયને ઇન્દ્ર ભારતીજી મહારાજ અને બુદ્ધગીરી મહારાજ જોઈ રહ્યા છે, તો એ બાબતમાં એ લોકો તમને એ બાબતમાં પ્રકાશ પાડશો.
તમે સમર્થન આપો છો આ વાતને? તમે સમર્થન આપો છો?
જો ભાઈ, અખાડે બે પરંપરાઓ આપણા અહીંયા હાલે છે, નાથ પરંપરા અને બુદ્ધ પરંપરા. જે પૂજ્ય તનસુખગીરી બાપુ હતા એના પપ્પા ગાદી ઉપર હતા. ગાદી ઉપર કોણ હતું? બરાબર. તો જે પરંપરાઓ હાલતી હોય એ પરંપરા મુજબ જે કાંઈ થઈ રહ્યું હશે, બરાબર, એમાં સમર્થન કે અસમર્થનનો વિષય નથી, એ પરંપરા મુજબ થતું હોય છે. આ તમે સંસારમાં છો, તમારા મામાના છોકરાને તમારી પપ્પા વારસાઈકી આપી દે તો તમને શું થાય? તમે એના વારિસદાર છો ભાઈ, એના બુંદ પરંપરા છે તમારી, અમારી નાથ પરંપરા છે. તો એ પરંપરાઓ મુજબ જે કાંઈ થઈ રહ્યું છે થઈ રહ્યું છે અને આમાં વિશેષ પ્રકાશ બુદ્ધગીરીજી મહારાજ અને ઇન્દ્ર ભારતીજી મહારાજ પાડી શકશે, કારણ કે આખા આખા વિષયને એમને જોઈ રહ્યા છે.
પ્રેમ પ્રેમગીરીજી મહારાજ.
બાપુ, આનો અંત બાપુ.
એ વિષયને બોલતાય આપણને શરમ આવે, વાત કરતાય શરમ આવે. જે તે સમયે પેલા ગોલ્ડન બાબાના વિષય હતો, અખાડામાંથી એમને કાઢી મૂકેલા એમની ગેરવર્તણૂકના કારણે અને એના શિષ્યો દ્વારા આવા ખોટી વહિયાત વિડીયો બનાવેલા, આવું બધું ગોતીને પાછા કહે કે અમારી પાસે પોટલા ભરેલા છે, અમારી પાસે તો ગોડાઉન ભરેલા છે હો ભાઈ.
જેની પાસે પોટલા ભરેલા હોય ને તો એ લોકો માટે અમારી પાસે ગોડાઉન, પણ અમારું એ કામ નથી. અમે સાધુ છીએ. કોઈની ઉપર કાદવ ઉછાળવો, કોઈની એબો જોવી, કોઈની એબો ખોલવી એ અમારો વિષય નથી. અમને તો અહીંયા ખૂબ લાગી આવ્યું એટલા માટે આ બે શબ્દ બોલીએ છીએ. બોલવાનો વિષય અમારો નથી ભાઈ. અમે તો સનાતન માટે બોલીએ છીએ, સત્સંગ કરીએ છીએ અને જે બને એ સેવા કરીએ છીએ. અમે સેવાધારી લોકો છીએ.
બાપુ, આનો અંત શું છે?
બાપુ, આનો અંત ક્યારે જોવો છો તમે? અંત, આ જે વિવાદ ચાલે છે.
હવે સાહેબ, આનો અંત તો સરકાર જ લાવી શકે, કારણ કે આ ભારત વર્ષ છે એ બંધારણ ઉપર હાલે છે. એટલે એની અંદર લોકશાહીની મુજબ કાયદો અને કાયદાની વ્યવસ્થા મુજબ જે કંઈ થતું હશે એ પ્રમાણે એનો નિર્ણય થશે અને એમાં અમારી બધી પ્રકારે સહમતિ હશે.
તમે સરકાર પાસે જાશો, કલેક્ટરમાં જવાના છો?
હવે સાહેબ, એ અમારા અખાડાના આગેવાનો નક્કી કરશે કોણ જશે કોણ નહીં જાય, એટલે એ એમનો વિષય છે. બાકી જે આ લોકો માટે જે થઈ રહ્યું છે, લોકો સુધી જે સાધુ સંતો માટે ગેરસમજો ન ઊભી થાય એનું બધા સંતો ધ્યાનમાં રાખે એવી હું નમ્ર વિનંતી કરું છું. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.
બાપુ, કોઈ કોઈ મધ્યસ્થીને વચ્ચે મધ્યસ્થીને વચ્ચે કોઈ મધ્યસ્થીને વચ્ચે રાખી બાપુ, કોઈ મધ્યસ્થીને વચ્ચે રાખી અને સામસામે બેસીને અંત ના આવી શકે વિવાદનો?
બિલકુલ આવી શકે ને એ બધી પ્રક્રિયાઓ ચાલુ છે.
એટલે વારસાઈ તરીકે અંબાજી ગાદીમાં પહેલાંનો પરિવારનો લાગે કે પછી કોઈ સાદી અખાડા કોઈ સંતનો આવે?
સાહેબ, મેં એવું કહ્યું કે એ આખો વિષય ઇન્દ્ર ભારતી મહારાજ ને બુદ્ધગીરી મહારાજ જોઈ રહ્યા છે અને હું કુંભ મેળો જોઈ રહ્યો છું. હું તો આ વિષય ચાલુ થયો ત્યારે કુંભમાં જ હતો, તમારા બધા માટેની વ્યવસ્થા કરવા માટે જેટલા પણ.
એટલે તમારી દ્રષ્ટિએ પ્રથમ હક કોનો? વારસાઈ જે આવતું હોય એનું એનો પરિવારનો લાગે કે?
પ્રથમ હકનો વિષય મેં તમને કીધું બે પરંપરાઓ છે, કઈ પરંપરા હાલે છે બધાને જોઈ લેવાનું, એ જ પરંપરા હાલશે. નમો નારાયણ.
સુઝાન ખાનની વિશિષ્ટ જ્વેલરી કલેક્શન હવે ગુજરાતમાં. કેડી ભિંડી જ્વેલર્સમાં આજે જ મુલાકાત લો, જ્યાં તમને મળશે હેરિટેજ ઇટાલિયન રિયલ ડાયમંડ તેમજ બાણું પોઈન્ટ પાંચ સિલ્વર કલેક્શન. ઝાંઝરડા રોડ, જૂનાગઢમાં કેડી ભિંડી જ્વેલર્સમાં આવો અને સુઝાન ખાનની આ જ્વેલરીની અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરો. તમારું મનપસંદ દાગીના શોધવાની તક ગુમાવશો નહીં.